ઇતિહાસમાં ચાર વેદ આવે છે, બધાને ખબર છે કે ઋગ્વેદ છે, યજુર્વેદ છે, સામવેદ છે અને અથર્વવેદ છે. જ્યારે કોઈ તમને એના ઉપવેદની વાત કરે ત્યારે તમને એમ થાય કે સાહેબ, ઇતિહાસમાં તો આ સામાન્ય ટોપિક કહેવાય, પણ તમને કોઈ ઓન the spot પૂછે છે કે આ વેદનો ઉપવેદ કયો છે, તો તમને રિકોલ થાય છે? કદાચ જો તમને તકલીફ પડતી હોય તો એક્ઝામના પ્રેશરમાં તો ઘણી તકલીફ પડવાની સંભાવના બને, પણ જો આપણે આ રીતે યાદ રાખી લઈએ તો મને લાગે છે કે લાંબા સમય સુધી તમને ઓન the spot યાદ રહેશે, રિવિઝન કરો કે ના કરો. ઋગ્વેદ એ સૌથી જૂનામાં જૂનો વેદ છે, બધાને ખબર છે. તો એમ આપણી ટ્રીટમેન્ટ પદ્ધતિ સૌથી જૂનામાં જૂની કઈ છે? એલોપેથી દવાની, હોમિયોપેથી દવાની આયુર્વેદ. તો જૂના સાથે જૂનું, તો ઋગ્વેદનો સૌ ઉપવેદ કયો છે? આયુર્વેદ. એવી જ રીતના તમને પૂછે સામવેદનો ઉપવેદ કયો, તો સામવેદમાં બધાને ખબર છે સ ફોર સંગીત અને ગાન અને ગીત, તો એટલું યાદ રાખજો, ગા ફોર ગા. તો સામવેદનો જે ઉપવેદ છે એ ગાંધર્વ વેદ છે. યજુર્વેદમાં તમને બધાને ખબર છે કે ય ફોર ય, એટલે એમાં યજ્ઞની વિધિ અને રીતો છે. તો યજુર્વેદમાં આમ યાદ રાખો કે યજ્ઞ યજ્ઞ કરો તો ધન મળે, તો યજુર્વેદનો જે ઉપવેદ છે એનું નામ છે ધનુર્વેદ. અને તમને કોઈ પૂછે કે અથર્વવેદનો ઉપવેદ કયો, તો એટલું યાદ રાખજો, અર્થ સારો કોને આવડે છે? તો શિલ્પાબેનને આવડે છે. તો અથર્વવેદનો જે ઉપવેદ છે એનું નામ છે શિલ્પવેદ. આ રીતના જો યાદ રાખીએ તો ગમે ગમે તેટલું કન્ટેન્ટ હોય, તમારો જવાબ ઓન the spot તમારા જીભ ઉપર હશે. GK short.